ગુજરાતના કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના પરિણામો બાદ રાજકીય ગરમાવો છવાયો છે. પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રજની પટેલે કડી બેઠક પર મળેલ ભવ્ય જીત માટે મતદારોનો આભાર માન્યો છે. તો રજની પટેલે જણાવ્યું હતું કે કડીમાં 20 રાઉન્ડ પછી 38,000 મતથી મળેલ જીત એ સાબિત કરે છે કે મતદારો જ્ઞાતિવાદથી ઉપર ઉભરી નરેન્દ્રભાઈના સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસના મંત્ર પર વિશ્વાસ મૂક્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિકાસ કાર્યો અને પાટીલ સાહેબની માઇક્રો લેવલની આયોજનશીલતા જીતના મુખ્ય આધાર છે. વિસાવદર અંગે તેમણે સ્વીકાર્યું કે ત્યાંનું પરિણામ હતોતાતી રહ્યું છે અને કહ્યું કે અમે મંથન કરીશું કે કયા મુદ્દા પર પ્રજાનો વિશ્વાસ ઓછો પડ્યો, ભવિષ્યમાં એ વિશ્વાસ પાછો મેળવવા પ્રયત્ન કરીશું. આથી સ્પષ્ટ છે કે ભાજપ આ પરિણામોને માત્ર જીત તરીકે નહીં, પરંતુ જનતાની અપેક્ષાઓના પ્રતિબિંબ તરીકે જોઈ રહી છે.
તો જે પ્રકારના પરિણામો આવ્યા છે, કડી લગભગ 20 રાઉન્ડના અંતે 38,000 કરતા વધારે મતોથી જીતવા જઈ રહ્યા છે, એ બતાવે છે કે જ્ઞાતિવાદથી પર ઉઠીને જે વાત માનનીય નરેન્દ્રભાઈએ કહી છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, એ વાતમાં વિશ્વાસ મૂકીને મતદારોએ બધા જ પ્રકારના વિષયોથી ઉપર ઉઠીને વિકાસ માટે, દેશની સુરક્ષા માટે મતદાન કર્યું છે અને ત્યારે આટલા બધા મતોથી ભારતીય જનતા પાર્ટી એ વિજયી થઈ છે. દેશના મતદારોનો જે વિશ્વાસ છે એ જ પ્રકારે ગુજરાતના મતદારોનો વિશ્વાસ પણ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ ઉપર છે. ગુજરાતના મુખ્યમંત્રી જે પ્રકારે ગુજરાતના વિકાસ માટે અવિરત પ્રયત્ન કરી રહ્યા છે, આ એના ઉપરનો વિશ્વાસ છે. માનનીય પાટીલ સાહેબે જે વ્યવસ્થાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે ગોઠવી છે, માઇક્રો વ્યવસ્થાઓ, એ નીચે સુધી જઈને મતદારને મળવાનું કામ, ચૂંટણી હોય કે ન હોય, સેવા હી સંગઠનના માધ્યમથી મતદાર હંમેશા પાર્ટીનો કાર્યકર્તા મતદારના સંપર્કમાં રહેતો હોય છે, આ એનું પરિણામ છે અને ત્યારે આટલી સુંદર જીત અમને મળી છે. હું સૌ મતદારોનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે કડીમાં આ પ્રકારનું સુંદર પરિણામ તેઓ લઈ આવે છે.